બપમ બપમ ગાડી લાયા.
જો ડોહાબા, જો હું ગાડી લાવ્યો ડોહાબા, જો છે ને મસ્ત નવી ગાડી, પૂરી પાંચ લાખ રૂપિયાની ગાડી. જો ખાલી ગાડી છે ખતરનાક. અલ્યા હજુ જેનો થતો હતો, હજુ જેનો થા, હજુ ગાડીઓ રમવાની ઉંમર છે તારી, હજુ ગાડીઓ રમણ. આ મોટો ગોળસા જેવો છે, કોઈ કોમ ધંધો કરતો નહીં, ગાડીઓ રમી છે હજુ સુધી, ધંધો કરતો નહીં. તારે ઉંમરના છોકરા છે ધંધો કરી છે, ધંધો કર. ઓલા તું તો ગહેરો છે તો હજુ ચશ્મા પહેરી બેસે છે ને, અમારે તો હું શું મોટો થઈ ગયો છું, હજુ તો મારા ગાડીઓ રમવાની ઉંમર છે. ચો પેલા નાની હતા ગાડીઓ લઈ આવી તું એ તે હવે ગાડીઓ તો રમુકતા ને હવે પટી તો હજુ જેનો નહીં. અમે તાર જે તારી જેટલી ઉંમર ના હતા ને તારે જેટલું બધું કોમ કરતા હતા, ઠેઠ બોખરા બળતો લેતા હતા ને, તે હજુ ગાડીઓ રમો છો, હજુ તું જેનો છે. ઓહો, હજુ તો છે મને પહેરી દીધો તે હું હજુ મોટો થઈ ગયો છું. જ્યારે પહેરાવા તારે હું મોટો થઈ, હજુ થોડો મોટો થઈ ગયો છું, હજુ મારે લગ્ન કરાવો. ઓહો, અરે જો હજુ આ વેદ ભર્યા છે ને પહેરવાની વાત કરી છે, હજુ ગાડીઓ રમી છે ને, હું તો લાડી લાવી છે, હજુ સિવાય ધંધો તો કરતા નહીં. આવડા બુરથા જેવા છે તો ધંધો કરવો પડે કે તને લાડી આવે કે? હજુ ગાડીઓ રમી છે ને પહેરવું છે, પહેરવું તારે મોટા થઈ જાય, ધંધો કર સોમન, ધંધો કર. લે ડોહા, તાવડે સા લાયો, લે સા પી લે, સા પી ડોહા, ડોહા લે સા લાયો તારી, જો સા મીકી લાયા તું, તું તો આખો દાડો બોલ બોલ કરી લે, હું તો આપણે સા મીકી લાયો, ડોહા સા પી લે, જો સા કાઢું લે.
अभी मजा आएगा ना।
ડોબા ચા જેવી બની છે.
અલ્યા.
આ તો સા બની છે કે લે ખાલે પેલું મેઠું નાખી લાવ્યો લે તું લે. અલે આ અંદર તો તું મેઠું નાખ્યું છે, હું નાખ્યું છે? અલે આ પેલું દબાણ ખોડ હતી કે મેઠું નહીં નાખ્યું તું? અલે આ સા તો ખાલી લૂણ બની છે, તને એકદા સા મેકવા મેલ્યો મેં તું ખાલી લૂણ કરીને આવ્યો. આ ડોલા તો સાએ ના મેકેલાય, સા મેકેલે તો એ કે ખારો બનાવે છે, તો મને ખબર છે ખોળને મેઠું પડ્યું છે, મને તો ઉષા છે સા મેકતા આવડે છે, હું લે ડોહીને કાઢી મેકવી પડે. સા મેકવા મને કીધી તે હું મેઠું નાખી દઉં, ખોડે નાખી દઉં, એ દોરું હોય મેઠું હોય હું નાખી દીધું, કીધું ખોડ છે, મને ખબર કે મેઠું છે ખોડ છે, તો કે ખારો બન્યો છે ને કરવો બન્યો છે ને પીતે જોર આવે છે, મિલી મિલી પાઈએ એટલે. તો જય માતાજી મિત્રો, તો આપણે આ જિંદગી પહેલી વખત આવો વીડિયો બનાવવા ટ્રાય મારે છે, તો તમે સપોર્ટ કરજો, વીડિયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો. આ તો આપણે એક મિનિટનો વીડિયો બનાવ્યો છે, હવે હવે આપણે રોજ આપણી ચેનલમાં આવા જ વીડિયો આવશે ઈવલાના અને ડોહાના, તો તમે વિડીયોને સપોર્ટ કરજો. આ તો ખાલી આપણે મિત્રો પહેલી વખત વીડિયો ટ્રાય માર્યો છે, તો થોડી ખોમી રહી જાય, કોઈ મિસ્ટેક રહી જાય તો કમેન્ટ કરજો. અને હવે આપણે આ વીડિયો બનાવવાના છીએ, તો તમે સપોર્ટ કરજો, જેથી આપણે આવા સારા વીડિયો બનાવી શકીએ. આ આપણે એક મિનિટનો ખાલી ડેમો વીડિયો બનાવ્યો છે, અમુક કોનાથી એક સારા કોમેડી કરશું. આ તો આપણે પહેલી વખત વીડિયો બનાવ્યો એટલે થોડું ઘણું મિસ્ટેક રહી ગયું હોય તો કોમેન્ટ કરજો. હવે આપણે રોજ આવા વીડિયો બનાવીશું. તો આજનો વીડિયો આટલા પૂરો કરીએ. Tata, bye bye.